નવ વર્ષ બાદ ફાઈનલમાં બે બિન ચેમ્પિયન ટીમો ટકરાશે. ipl ને અઢાર વર્ષમાં આઠમી વિજેતા ટીમ મળશે. તોતેર મેચમાં બોતેર દિવસના લાંબા સંઘર્ષ બાદ ipl અઢાર હવે પોતાના અંતિમ તબક્કામાં પ્રવેશી ચૂકી છે. મંગળવારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ફાઈનલમાં પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુની ટીમો ટકરાશે. વર્ષ બે હજાર સોળ બાદ આ પ્રથમ ઘટના છે જ્યારે ફાઈનલમાં બે એવી ટીમો રમી રહી છે જે અગાઉ ચેમ્પિયન ના બની હોય. તે વર્ષે સનરાઈઝર્સ હૈદરાબાદે બેંગલુરુને હરાવીને પ્રથમવાર ટાઈટલ જીત્યું હતું. આ વખતે પંજાબ અગિયાર વર્ષ અને બેંગલુરુ નવ વર્ષ બાદ ફાઈનલમાં પહોંચી છે. જે પણ ટીમ વિજેતા બનશે તે ipl ની ઇતિહાસની આઠમી ચેમ્પિયન ટીમ બનશે. આ અગાઉ રાજસ્થાન, ડેક્કન, ચેન્નઈ, મુંબઈ, કોલકાતા, ગુજરાત અને હૈદરાબાદ આ સિદ્ધિ હાંસલ કરી ચૂક્યા છે. બંનેની આ સિઝનમાં ચોથી ટક્કર છે. બંને ટીમો સિઝનમાં ચોથી વાર ટકરાશે. લીગ સ્ટેજમાં બંને એક-એક વખત જીત્યા જ્યારે ક્વોલિફાયર વનમાં બેંગલુરુએ પંજાબને આઠ વિકેટે મહાત આપી હતી. પંજાબ અને બેંગલુરુ ચૌદ-ચૌદ લીગ મેચમાં નવ-નવ જીત મેળવી અને એક-એક મેચ અનિર્ણિત રહી. બંનેના ઓગણીસ પોઈન્ટ હતા, પરંતુ નેટ રનરેટના આધારે પંજાબ ટોપ પર હતું. સ્ટાર પાવરની વાત કરીએ તો વિરાટ અને shreyas iyer પોતાની ટીમના ટોપ સ્કોરર છે. કોહલી છસો ચૌદ રન અને શ્રેયસ છસો ત્રણ રન પોતાની ટીમના ટોપ સ્કોરર છે. ફાઈનલમાં રમી રહેલ ટીમોના તમામ બેટર્સમાં કોહલી એકમાત્ર બેટર છે જે સિઝનના ટોપ ફાઈવ બેટર્સમાં સામેલ છે. જોકે ઓરેન્જ કેપ હાંસલ કરવી કોહલી માટે પણ મોટો પડકાર રહેશે, કારણ કે ગુજરાતનો સાઈ સુદર્શન સાતસો ને ઓગણસાઠ રન તેનાથી ઘણો આગળ છે. બેંગલુરુ ચોથી હારથી બચશે કે પંજાબ પ્રથમવાર વિજેતા બનશે તેની પર સૌની નજર રહેશે. બેંગલુરુ અત્યાર સુધી ત્રણ વખત બે હજાર નવ, બે હજાર અગિયાર, બે હજાર સોળ ફાઈનલ રમી ચૂક્યું છે, પરંતુ દર વખતે હાર્યું છે. જ્યારે પંજાબ બે હજાર ચૌદમાં એકમાત્ર ફાઈનલમાં કોલકાતા સામે હાર્યું હતું. આ વખતે બંને ટીમો પ્રથમવાર ટાઈટલ જીતવા ઉતરશે. પંજાબનો કેપ્ટન શ્રેયસ અય્યરે ત્રીજીવાર કોઈ ટીમને ફાઈનલમાં પહોંચાડી છે. તે બે હજાર ચોવીસમાં કોલકાતાને વિજેતા બનાવી ચૂક્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ત્રીજી ફાઈનલ, આ વખતે પણ જુદી ટીમ વિજેતા બનશે. અમદાવાદમાં ગત ચાર વર્ષમાં ત્રીજી ipl final છે. બે હજાર ત્રેવીસમાં ગુજરાતે રાજસ્થાનને અને બે હજાર ત્રેવીસમાં ચેન્નઈએ ગુજરાતને હરાવ્યું હતું. ગત બંને વિજેતા આ વખતે ફાઈનલમાં નથી એટલે ત્રીજી વખત પણ નવી ટીમ ચેમ્પિયન બનશે.